jay bhagwan, jay bhagwan. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. મિત્રો મિત્રો હવે અત્યારે હાલ બોર્ડની પરીક્ષા ચાલુ થાય છે અને જ્યારે બોર્ડની પરીક્ષા ચાલુ થાય એટલે ઘણા બધા બાળકોને એક ગભરામણ ઉત્પન્ન થાય છે અને ઘણા બાળકો તો એવા છે કે બધું વાંચીને ગયા હોય ઘરે અને સ્કૂલમાં જાય અને paper આપવા જાય ત્યારે ભૂલી જાય છે. તો આજનો વિડીયો જે છે ખાસ કરીને જે અભ્યાસ કરતા તમામ બાળકો માટે છે, ચાહે બોર્ડના વિદ્યાર્થીઓ હોય અથવા અન્ય વિદ્યાર્થીઓ હોય, પણ તમામ વિદ્યાર્થીઓને વિદ્યા અવસ્થામાં જે કંઈ મહેનત કરી હોય અને મહેનતનું સારું ફળ મળે તે માટે આજનો ઉપાય છે. મિત્રો, આપણે બધા સૌ જાણીએ છીએ કે જ્યારે એને જ્યારે પરીક્ષાનો સમય આવે ને વિદ્યાર્થીઓને, ત્યારે આખી રાત એ લોકો વાંચતા હોય છે, બહુ બધી મહેનત કરતા હોય છે અને એક પ્રકારનો એક ડર એમના મનમાં પણ રહેતો હોય છે કે મારું paper કેવું જશે, હું બરાબર યાદ કરી શકીશ કે નહીં, પેપરમાં વધારે સારું લખી શકીશ કે નહીં, સમય પ્રમાણે પેપરને પૂરું કરી શકીશ કે નહીં. આવા ઘણા બધા મનમાં પ્રશ્નો હોય છે અને એક જાતનો ભય રહેતો હોય છે. અને ઘણા તો બાળકો વાંચીને ગયા છે પણ ત્યાં જઈને પરીક્ષા આપવા જાય અને ત્યારે ભૂલી જાય છે. તો એક એવો ઉપાય હું આજે કહીશ કે જે ઉપાય કરવાથી મા સરસ્વતીની કૃપા પ્રાપ્ત થાય છે. તો એ મંત્રને કેટલી વખત બોલવાનો, કઈ રીતે બોલવાનો એ પણ આજે તમને કહું છું. પણ હંમેશા બાળકોને ભણાવવું જોઈએ, મા બાપની પહેલી ફરજ હોય છે. શાસ્ત્ર કહે છે, વિદ્યા દદાતિ વિનયમ, વિનયમ દદાતિ પાત્રત્વમ, પાત્રત્વમ ધનમાપનોતિ, ધના ધર્મ તત સુખમ. જ્યારે બાળકને જીવનમાં સફળ વ્યક્તિ બનવું હોય ત્યારે હંમેશા બાળકોએ વિદ્યા અવસ્થામાં, બાળક અવસ્થામાં વિદ્યાને પારંગત થવું પડે, મતલબ ભણવામાં ધ્યાન આપવું જોઈએ. જો સારું ભણશે, જે ભણેલ ગણેલ હશે તો એનામાં ડિસિપ્લિન, એનામાં સંસ્કાર પણ સારા હશે. વિદ્યા દદાતિ વિનય દદાતિ પાત્ર પાત્ર અને સારું જો ભણશે તો જીવનમાં નોકરી, વ્યવસાય પણ સારો કરી શકશે, સારું ધન મળશે. ધના ધર્મ તથા સુખમ, તો જીવનના તમામ સુખોને ભોગવી શકે છે. પણ જો અભ્યાસ સારો નથી તો જીવનમાં નોકરી સારી નથી, નોકરી સારી નથી તો પગાર સારો નથી, પગાર સારો નથી તો જીવનના સુખોને ભોગવી શકતા નથી. તો મતલબ પહેલાં તો કે ભણવું બહુ જ જરૂરી છે. અને જ્યારે તમે રાત્રે વાંચીને જ્યારે તમે જતા હો બીજા દિવસે પરીક્ષા આપવા માટે, તો ઉપાયમાં શું કરવાનું છે?
પહેલી વાત, વાંચવું જરૂરી છે. માં સરસ્વતીની કૃપા ડાયરેક્ટ પ્રાપ્ત નથી થતી, ભણવું જરૂરી છે. જે ભણે છે એની ઉપર જ માં સરસ્વતી કૃપા વરસાવે છે. ઉપાય એના માટે છે. ઘણા તો કે વાંચ્યા વગર કે અમે મંત્ર ઉપાય કરીને પાસ થઈ, એવું નથી હોતું. વાંચવું જરૂરી છે, પણ તમે કરેલી મહેનત એ તમે ભૂલી ના જાઓ. કરેલી મહેનત તમારી રંગ લાવે તે માટેના ઉપાય છે. જે પરીક્ષાનો સમય, પેપરના સમય વખતે તમને બધું જ વાંચેલું યાદ રહે અને સારા અક્ષર તમે લખી શકો તે માટેનો ઉપાય છે. તો હવે જાણીએ આપણે જે ઉપાય કરવાના છે તે વિધિ. સૌપ્રથમ પહેલા તમારે શું કરવાનું છે? તમારે જે પેનથી paper લખવાનો છો તે પેનની પૂજા કરવાની છે. સંસ્કૃતમાં એને લેખિની શબ્દ કહેવામાં આવે છે. તો સૌપ્રથમ પહેલા પેનને તમારે કંકુનો ચાંદલો કરવાનો અને બે હાથથી તમારું જે દેવ સેવા હોય, જે ભગવાનનું મંદિર હોય છે, એ પેન તમારે દેવ સેવામાં ભગવાનને સ્પર્શ કરવાની. કેમ કે દેવતાઓની રોજ નિત્ય પૂજાપાઠ કરતા હોય એટલે એક એનર્જી, એક શક્તિ એ મંદિરમાં હોય છે અને તમારી પેન જ્યારે દેવતાઓને સ્પર્શ થાય છે ત્યારે દેવતાઓની એનર્જી એમાં આવે છે અને માં સરસ્વતી સ્વયં બિરાજમાન થાય છે અને એ પેન દ્વારા તમે લખો છો તો એના અક્ષર પણ સુંદર આવે છે અને સરસ અને સાચું અંદર તમે પેપરમાં લખી શકો તે માટે. એટલે પેનને તમારે તિલક કરવાનું અને તે વખતે બોલવાનું ઓમ લેખિન્યય નમઃ, ઓમ લેખિન્યય નમઃ. તો અહીંયા ઓમ લેખિન્યય નમઃ મંત્ર બોલી તિલક કરી દેવ સેવામાં ભગવાનની પાસે મૂકવાનું છે. ત્યારબાદ ભગવાનના મંદિરમાં એક દીવો કરવાનો છે. કેમ કે દીવો પ્રગટાવવાથી તમને જ્ઞાનની વૃદ્ધિ થાય છે. વાંચેલું હોય એ આપણને સમયસર દિમાગની લાઇટ ચાલુ થઈ જાય, મતલબ યાદ આવી જાય. તે માટે ભગવાનના ચરણોમાં દીવો કરવાથી ભગવાનની કૃપા પણ રહે છે. ગણેશજીને વંદન કરવાના. અને હવે રહી વાત કે આજે મંત્ર હું તમને આપું છું, બે મંત્ર છે. પહેલો મંત્ર તમે જે રાત્રિ દરમિયાન અથવા જે વર્ષ દરમિયાન જે મહેનત કરી છે તે વિદ્યા તમને સમયસર યાદ રહે તે માટેનો મંત્ર, અને બીજો મંત્ર જે છે ભયમાંથી મુક્તિ માટેનો મંત્ર. કેમ કે જ્યારે બધું યાદ પણ ઘણા બાળકને હોય છે પણ ડર લાગે ને, ભય લાગે ને, એટલે ભયના કારણથી એ લખી નથી શકતો. તો આ બંને મંત્ર ફક્ત તમારે પાંચ વખત અથવા અગિયાર વખત દેવ સેવામાં બોલવાના છે. હવે પહેલો મંત્ર જે છે એ મંત્ર છે ઓમ ઐમ ક્લીમ સૌહુ વદ વદ વાગ વાદિની સ્વાહા. ઓમ ઐમ ક્લીમ સૌહુ વદ વદ વાગ્વાદિની સ્વાહા. આ મંત્ર અગિયાર વાર અથવા પાંચ વખત બોલવો. બીજો મંત્ર ભયમાંથી મુક્તિ માટે. paper આપવા જશો ને તમારામાં ડર ઉત્પન્ન ન થાય, ભય ઉત્પન્ન ન થાય તે માટે આ મંત્ર પણ તમે બોલીને જજો. મંત્ર છે ઓમ ઐમ રીમ શ્રીમ વીણા પુસ્તક ધારિણીમ મમ ભય નિવારય અભયમ દેહી દેહી સ્વાહા. આ મંત્ર પણ પાંચ અથવા અગિયાર વખત બોલજો અને આ મંત્ર બોલવાથી તમને ભયમાંથી મુક્તિ મળશે. આગળનો મંત્ર બોલવાથી તમને જે કરેલી મહેનત હોય એ તમને, મતલબ એ વસ્તુ તમને સમયસર યાદ આવી જાય તે માટે. અને આટલું કરીને તમારે પેન જે છે એ ત્યાંથી લેવાની છે અને માતા પિતાને નમસ્કાર કરીને નીકળવાનું છે. શક્ય હોય તો પોતાના ભાગ્યમાં તિલક કરવાનું છે અને દહીં અને શક્કર, મતલબ દહીં અને સાકર એ ભગવાનની જોડે થોડું મૂકવાનું અને છેલ્લે જતી વખતે એ તમારે ગ્રહણ કરવાનું. એકદમ નાનકડો ઉપાય છે, ઘરેલું ઉપાય છે, પરંતુ મા બાપના આશીર્વાદ, દેવતાઓના આશીર્વાદ અને આ રીતે શાસ્ત્રોના મત પ્રમાણે જો ઉપાય અને મા સરસ્વતીના મંત્ર બોલીને આપણે paper આપવા જઈએ છીએ તો એમાં આપણને સારી સફળતા મળે છે. મિત્રો, તમે જ કદાચ આ વિડીયો જોયો હોય ને તો વિડીયોને જોયા કરતાં સૌથી વધારે તમે તમારા ગ્રુપમાં આને મોકલજો, કેમ કે અત્યારે હાલ બાળકોને પરીક્ષાનો સમય ચાલે છે, તો આપણે એવું અપેક્ષા રાખીએ કે કોઈ બાળક નાનકડા ઘરેલું ઉપાય, બે મિનિટના ઉપાય કરીને એ આગળ જાય અને એના જીવનમાં ભણી અને એના માતા પિતાનું નામ રોશન કરે, તો આ એક ભગીરથ કાર્ય છે. ચોક્કસ તમે આ વિડીયોને આગળ પણ મોકલતા રહેજો. સાથે સાથે અમારી ચેનલને તમે કદાચ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને બેલનું બટન ચોક્કસ દબાવજો, કેમ કે આવા નવા વિડીયો ધર્મને લઈને, શાસ્ત્રને લઈને અને લોકોના કલ્યાણ માટે વિડીયો અમે અવારનવાર બનાવતા રહીશું. તો અમારી ચેનલને ચોક્કસ ફોલો કરતા રહેજો. મને હવે આપી દો રજા. jay bhagwan.
jay bhagwan.